સતત વરસાદ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસી રહ્યો છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સૌથી વધુ વરસાદ છે. વલસાડ, જ્યાં શહેરી વિસ્તારોની સાથે સાથે ગ્રામ્ય વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ છે. સતત વરસાદ પડી રહ્યો છે, જેના કારણે નીચાણમાં આવતા તમામ વિસ્તારો જળમગ્ન બની ગયા છે. સ્થિતિ એવી છે કે જમીન દેખાતી બંધ થઈ ગઈ છે. સિરાજ બેકરી વિસ્તારમાં સફાયર એપાર્ટમેન્ટ પાછળ પાણી ભરાઈ ગયા છે અને જો આમ જ વરસાદ વરસતો રહ્યો તો લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી જશે. સફાયર એપાર્ટમેન્ટ આસપાસના વિસ્તારોમાં ઘરમાં પાણી ઘૂસવાની શરૂઆત પણ થઈ ગઈ છે. કેટલાક લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે, ઘર વખરીને પણ નુકસાન થઈ રહ્યું છે અને સવારથી જ લોકો પોતાના ઘરની અંદરથી પાણી બહાર ઉલેચવામાં લાગી ગયા છે. કામ ધંધા નોકરી છોડીને બસ એક જ કામ, ઘરમાંથી પાણી ઉલેચવાનું સવારથી જ લોકો કરી રહ્યા છે.
વલસાડ નગરપાલિકા વિસ્તારમાં સિરાજ બેકરીની પાછળ આવેલ સફાયર એપાર્ટમેન્ટની અગર વાત કરીએ તો અહીંયા દર વર્ષે થોડા જ વરસાદની અંદર પાણી ભરાઈ જતું હોય છે, લોકોના ઘરોમાં પાણી ભરાઈ જાય છે. વારંવાર નગરપાલિકાને આ સંદર્ભમાં રજૂઆત પણ કરવામાં આવી છે. સિનિયર સિટીઝનો અહીંયા રહે છે, જેઓએ ખૂબ સેવા કરી છે વલસાડની અંદર, એવા સિનિયર સિટીઝનો અહીંયા રહે છે. તેઓ જે સ્થિતિમાં છે અત્યારે ખૂબ જ દયનીય સ્થિતિ આપ જોઈ શકો છો. આખા વિસ્તારમાં પાણી છે અને સાથે સાથે ઘરોમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. આ ઘરોમાં પાણી ભરાવાનું મુખ્ય કારણ છે કે અહીંયાથી જે પાણી નિકાલની વ્યવસ્થા છે એ કોઈક ને કોઈક જગ્યા પરથી અટકી ચૂકી છે. સ્થાનિકોએ વારંવાર રજૂઆત કરી છે. શું થયું થોડા જ વરસાદમાં આ સ્થિતિ કેમ?
આ બાજુવાળા બિલ્ડરે દિવાલ બાંધી કમ્પાઉન્ડ વોલ ને ત્યારથી આ પરિસ્થિતિ એમ કે પછી કરો, મ્યુનિસિપાલિટી આવીને જે નિકાલ કરે ત્યાં સુધી પછી કોઈ કંઈ કર્યું જ નહીં. પાંચ વર્ષથી રજૂઆત ચાલુ છે. કલેક્ટર ગાંધીનગરથી માંડીને બધે સુરત બધે રજૂઆત કરવા છતાં બી હજુ કંઈ નિકાલ થયું નથી. આમ એ મેસેજ આવેલો સીઓનો હમણાંનો કે અમે આ કાર્યવાહી ચાલે, પણ કોઈ કાર્યવાહી કરી નથી. મેસેજ બી છે આપણી પાસે મોબાઈલ.
કામ કરીશું એવું ચોક્કસ કહે.